શ્રી શક્તિ સાડી ગઢડા. તો આજે આપણે દરબારી સાડી લઈને આવી ગયા છીએ. આની રેટ ખાલી 250 રૂપિયા રહેશે અને એક પીસ તમારે જોઈએ તો ઓનલાઈન કરી દઈશું. આખો પીસ આ ટાઈપનો આવશે અને કલર ડિઝાઇન આવશે અલગ અલગ ઘણાય, 4થી 5 કલર આવશે. આના વીડિયો આપણે એક અપલોડ આગળ પણ કર્યો છે.